નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. યુપીમાં હજુ પણ મતદારો ભાજપ પર ગુસ્સે છે. લોકસભા બાદ પેટા ચૂંટણીમાં પણ મોટા ધોબા ઉપાડવાની શક્યતા. હરિયાણામાં ઓબીસી સમાજને સરકારે આપી મોટી ભેટ, નોકરીઓમાં અનામત વધારવાની કરી જાહેરાત. હમાસ બાદ ઇઝરાયેલનો નવો ટાર્ગેટ, પીએમ નેતન્યાહુની જાહેરાતથી લેબનોનથી ઈરાન સુધી મચી હલચલ. હમાસ સામે 8 મહિનાથી ચાલતા ભીષણ યુદ્ધ વચ્ચે ઇઝરાયેલમાં સરકાર વિરોધ ઉગ્ર દેખાવો. પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાદવામાં આવશે તો 20 રૂપિયાનો ઘટાડો થશે. પેટ્રોલ ડીઝલ 75 રૂપિયા પ્રતિ લીટર મળશે. હિઝબુલ્લાની સામે નેતન્યાહુની મોટા યુદ્ધની જાહેરાત પછી પહેલીવાર તાલિબાની યુદ્ધમાં એન્ટ્રી. લોકસભાના નવા સત્રના આરંભે કોંગ્રેસની PM Modi અને બીજેપીને ઘેરવાની શરૂઆત, બંધારણની નકલો લઈને કર્યો દેખાવ. સોનાક્ષી ઝહીરના લગ્ન લવ જેહાદને પ્રોત્સાહન, હિન્દુ ભવાની સેનાએ પોસ્ટર લગાવીને લખ્યું, બિહારમાં ઘૂસવા નહીં દઈએ. દિલ્હીમાં ભૂખ હડતાલ પર બેઠેલા આતિશીનું મોટું નિવેદન, મારું સ્વાસ્થ્ય ગમે તેટલું બગડે પણ હું હાર માનીશ નહીં. અરવિંદ કેજરીવાલની મુક્તિ પર સુપ્રીમ કોર્ટનો ઇનકાર, હવે 26 જૂને થશે સુનાવણી. ગરમીના કારણે મક્કા હજ યાત્રિકોના મોતનો સિલસિલો હજુ જારી, આંક 1300 પર પહોંચ્યો. વધતા ઘઉંના ભાવથી ચિંતિત સરકાર આવતા મહિનેથી આયાત ડ્યુટી ઘટાડશે. ઝારખંડ બન્યું પેપર લીક કરતી ગેંગનું કેન્દ્ર, 2 વર્ષમાં ચાર મોટા કૌભાંડ. અખિલેશ યાદવે અયોધ્યાના સાંસદ અવધેશ પ્રસાદને રાખ્યા સૌથી આગળ, હાથ પકડીને સંસદમાં લાવ્યા. વડોદરા બાદ અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીથી તંત્ર દોડતું થયું. PM Modi હવે એલિમેન્ટ ઓફ સરપ્રાઇઝ દ્વારા ઐતિહાસિક નિર્ણયો લઈ શકશે. ભારત સાથે વેપાર અને રેલવે બંધ છતાંય પાકિસ્તાન સમજૌતા એક્સપ્રેસના 21 કોચ પરત કરી રહ્યું નથી. બટેકા, ડુંગળી અને ટમેટા બાદ હવે દાળના ભાવમાં ભડકો, વિવિધ દાળમાં 11 ટકાનો તોતિંગ વધારો. ઇન્દોરમાં બીજેપી નેતા મોનુ કલ્યાણની જાહેરમાં ગોળી મારીને કરાઈ હત્યા. રામ મંદિરમાં ભક્તોને તિલક કરવા અને શરણામૃત આપવા પર પ્રતિબંધ. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી પહેલા બીજેપીને ઝટકો, પૂર્વ કેન્દ્રીય મંત્રી સૂર્યકાંત પાટીલે પાર્ટી છોડી. ભાજપના નેતાઓએ 600 વ્યવસાયિક શિક્ષકોને દૂર કરવા પર એલજી પાસે ન્યાયની માંગ કરી. નમો લક્ષ્મી યોજનામાં રજીસ્ટ્રેશન માટે આચાર્ય અને શિક્ષકોને વાલીઓની ઘરે જવાની સૂચના. નીટ પેપર લીક પર પ્રિયંકા ગાંધીએ કહ્યું, મજબૂર મોદીજી માત્ર તમાશો જોઈ રહ્યા છે.
માયાવતીએ ફરી ભત્રીજા આકાશ આનંદને પોતાનો ઉત્તરાધિકારી જાહેર કર્યો. કેન્દ્ર સરકારે ઓફિસમાં મોડા આવતા સરકારી કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવાનો આદેશ જારી કર્યો. ભાજપના પૂર્વ મંત્રી જવાહર ચાવડાએ કમળનું ચિહ્ન હટાવ્યું, કોંગ્રેસ ઘર વાપસીની અટકળો. ગૌરક્ષક પાસેથી પડાવ્યા રૂપિયા, ફરિયાદ થતાં તોડ કરનાર બે પોલીસ જવાનો સસ્પેન્ડ. કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું, દેશમાં સૌથી વધારે ડ્રગ્સ ગુજરાતમાં પકડાય છે, ભાજપના મતળિયાઓ હપ્તા લે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ચોમાસાના પૂરને પહોંચી વળવા તૈયારીઓની કરશે સમીક્ષા. રશિયાની આર્મીમાં ભરતી થયેલા ચાર ભારતીયોના મોત, મોદી સરકાર આવી હરકતમાં. બીજેપી સરકારને જ રદ કરી દેવી જોઈએ, પરીક્ષા કેન્સલ કરવાના નિર્ણય પર બોલ્યા અખિલેશ યાદવ. ભારતીય પ્રજાતિના કાગડાથી પરેશાન કેન્યા 10 લાખ કાગડાઓને ઝેર આપીને મારી નાખશે. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી, હવામાન વિભાગે આપ્યું ઓરેન્જ અને યલો એલર્ટ. મોંઘવારીથી ત્રસ્ત લોકોને વધુ એક ઝટકો, સીએનજીના ભાવમાં પ્રતિ કિલોએ 1 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો. રાજ્ય સરકારે પ્રી પ્રાઇમરીથી ચોથા ધોરણ સુધીની સ્કૂલોને સવારે 9 વાગ્યે શરૂ કરવાનો આદેશ આપ્યો, નહીં તો એક્શન માટે તૈયાર રહેજો. ગુજરાતમાં 78,000 યુવાન ટાટા અને ટેટાની પરીક્ષા પાસ હોવા છતાંય ભરતી નહીં કરતા દાહોદ કોંગ્રેસ શિક્ષણ મંત્રીના રાજીનામાની માંગ. વિધાનસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ અને ઉદ્ધવ જૂથને શરદ પવારનો મોટો સંકેત. જ્ઞાનવાપીમાં સર્વેનો ચુકાદો આપનાર જજે સુરક્ષા વધારવાની માંગણી કરી. અયોધ્યામાં ભાજપની હારને લઈને મંત્રીની સામે રાજુદાસ અને ડીએમ વચ્ચે ઘર્ષણ, મહંતની સુરક્ષા હટાવી. ઝારખંડ પછી તેલંગાણામાં ખેડૂતોની 2 લાખ સુધીની લોન માફ કરવાની કરી જાહેરાત. અનામત મુદ્દે મહારાષ્ટ્રમાં ઓબીસી સમુદાયના લોકો ઉતર્યા રસ્તા પર, ટાયરો સળગાવીને કર્યો વિરોધ. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાવનાર મુખ્ય પૂજારી લક્ષ્મીકાંત દીક્ષિતનું નિધન. અખિલેશ યાદવે કહ્યું, ભાજપે પોતાની હારનો બદલો અયોધ્યાના ઋષિમુનિઓ સામે ન લેવો જોઈએ. જેલમાંથી છૂટવાનું હરખનું સુરસુર્યું, અરવિંદ કેજરીવાલને આંચકો, દિલ્હી હાઈકોર્ટે જામીન પર મૂક્યો પ્રતિબંધ. પ્રશાંત કિશોરે કહ્યું, 2025ની ચૂંટણીમાં જનતા એનડીએ અને india ગઠબંધનને ઉખાડી ફેંકશે. કોંગ્રેસ નેતા ઉદિત રાજે કહ્યું, સરકાર નવા સંસદ ભવનમાં ગાંધી અને આંબેડકરની તસવીર નહીં લગાવે તો 26 જૂને વિરોધ કરીશું. હરિયાણામાં ભાજપે જીતેલી બે બેઠકો પર ઈવીએમ ચેક થશે, ફરિયાદ બાદ ચૂંટણી પંચનો નિર્ણય.
અખિલેશ યાદવનો દાવો, ગુજરાતની કંપનીએ યુપી પોલીસ ભરતીનું પેપર કરાવ્યું લીક. મોદી કેબિનેટના પૂર્વ સાંસદો અને મંત્રીઓને બંગલો ખાલી કરવાનો આદેશ, સ્મૃતિ ઈરાની સહિત આ નેતાઓને નોટિસ. દિલ્હીમાં પાણી સત્યાગ્રહ શરૂ કરતા પહેલા આતિશી પહોંચી રાજઘાટ, સુનીતા કેજરીવાલ સહિત આ નેતાઓ સાથે. બિહાર પર કેન્દ્રના વચનો પૂરા ન થતા ભાજપના સાંસદ અનંત મહારાજ ગુસ્સે થયા. નીટમાં ગેરરીતિ મામલે યુપીમાં કોંગ્રેસનો જબરજસ્ત દેખાવ, પોલીસ સાથે થયું ઘર્ષણ. અજીત પવાર બન્યા લૂઝર, પરિવાર અને વોટર બંને ગુમાવ્યા, હવે ભાજપ તરફથી પણ ખતરો. કુવૈત પોલીસે ગુજરાતના 10 લોકોની કરી ધરપકડ, પત્ર લખીને પીએમને લગાવી મદદની ગુહાર. આદિવાસી વિસ્તારમાં ગેરકાયદેસર લીઝ અને ક્વોરી મુદ્દે ચૈતર વસાવાનું આંદોલન. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખીને ત્રણ ફોજદારી કાયદા અમલ ન કરવાની વિનંતી કરી. ધાર્મિક નગરી અયોધ્યામાં બનશે વીવીઆઈપી ગેસ્ટ હાઉસ, સીએમ યોગીએ કરી મહત્વની બેઠક. જિગ્નેશ મેવાણીના ગંભીર આક્ષેપો, ભાજપના પૂર્વ ધારાસભ્યએ જેલમાં સાગઠિયાને મળીને ફોડવાનો પ્રયત્ન કર્યો. કર્ણાટક સરકારે શાળાઓમાં જન્મદિવસની ઉજવણી પર લગાવ્યો પ્રતિબંધ. ગુજરાતમાં કોરોના કાળમાં બંધ કરાયેલી 21 જેટલી મેમુ અને ડેમુ ટ્રેનો 1 જુલાઈથી પુનઃ શરૂ. મહારાષ્ટ્રમાં ફરી થઈ રાજકીય અરાજકતા, શિંદે અને બીજેપીની મિત્રતા તૂટી. નીતિશ કુમારને લાગ્યો મોટો ઝટકો, હાઈકોર્ટે બિહારમાં 65% અનામતનો કાયદો રદ કર્યો. જૂનાગઢના સાંસદ ચુડાસમાને જાહેર મંચ પર કહ્યું, 5 વર્ષ મને નડ્યા છે, એમને હું મૂકીશ નહીં. ભાજપના નેતા જ બનશે સ્પીકર, ટીડીપીએ સહમતિ આપતા જ વિપક્ષની રણનીતિને ઝટકો. હરિયાણામાં ફરી સક્રિય થશે ખેડૂત આંદોલન, વિધાનસભા ચૂંટણી પહેલા જ ભાજપનું ટેન્શન વધશે. મહારાષ્ટ્રમાં હવે શિંદે જૂથના નેતાઓએ વિધાનસભા ચૂંટણી લડવા માટે 100 બેઠકોની માંગણી કરી. ગુજરાત સરકારનો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 60,000 એકર ખેતીલાયક વિસ્તારને સિંચાઈ માટે પાણી અપાશે. નીટ પેપર લીક પર ડેપ્યુટી સીએમ વિજય સિન્હાનો દાવો, તેજસ્વીના સેક્રેટરીએ માસ્ટરમાઇન્ડ સિકંદર માટે બુક કરાવ્યો રૂમ.